દિનેશની કદાચ મારી વેલમાં દિનેશનો બેઠા છું, હું રબારી રાવળ ની ભાઈબંધની માતા છું. તો અત્યારે એવું પૂછું, મારા દિનેશના જેટલા વેલમાં બેસી એના દવાર કે દુઃખનો પટકો બધી ના મિલતું, મારું રાવણની ઝાપડી માતાનું વેણ છે. આવું હું કલા મોહનની માતા બોલું છું. આવું હું મુને કાળું રખડિયાની ઝાપડી પૂછું છું બાવાળો. વીરભણભાઈ, હું અત્યારે તમારી સગન રોણાની ગણો તો હું એકની એક મારો એકડો ગુંટાય છે. હું દેહનું જાદુગર દેરો છું દેવું ભા. જો તો સુરત થી પગ બુઘડતો બુઘડતો મુને નમ્યા છો. હું કદાચ રાવણ દેવની માતા છું. અમારી જહુ મેલડીની સાચી ઓળખાણ તમારી થી છે તો મને ચિંદાડો હોપરે જોઈ દાડો પેલા મારી પલોઠીને વળાવજો. ગોમના ગોદર પર પટાક નાખેલું મારું રાવણની માતાનું વેણ છે સભાવાળો. અને જેને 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 અત્યારે મીડિયાનો જમાનો છે, વધાવો થાય તમારા હારે મારી ગાયો આવી છે, એમને મજા, એમનું પગ ઉઘેડાનું પલ્લમ જવાનું તો દેહમાં મારું રાવણની માતાનું વેણ છે. શું પૂછું? મારા દેવના થજો, મોનવીના છે પૂરું પડશે નહીં. આ તો જમાનો વસ્તી સાબાના વાતાવરણ નોખા છે. તારે વેળા આવી છે, હારી આવી છે. હજુ દિનેશભાઈ શું બનાવવાનું તો હું જોવાનું. પણ અત્યારે વેળા એવું કે છે, હું માતા એવું પૂછું, હું મુનના રાવણની માતા એવું પૂછું, તો એને કોઈ વાત ઘાટના કારણ નહીં પૂછ્યો હશે, મને દેરાન બીજું છે તો તારી વાત પૂરી પાડવાની, એમાં બીજી વાત નહીં થાય. હું ભરતભાઈ મારા મેલડીના આપણીના રોમ બોલું છું. તારે એ જો તારી વાતો પૂરી પડશે. વધાવો આવ્યો ને, થાપ સોડી હોય તો રાજુ ભુવા હોનાનો પંજો લાવતા આવડતું હોય તો લાકડીનો હિસાબ હોનાની ના તોડું મારું કલા મોહનની માતાનું વેણ છે. તારે સભાવાળો મારું આલીજીત બરોબર ના આવે તો દાંત ના વાળી તો મારું નામ ઝાપડી. શું કહું છું કે મારું આલે બરોબર ના આલે, દાંત ના વાળી તો મારું ઝાપડી માતાનું વેણ છે. જો આવું હું તારે મુનના રાવણની માતા પૂછું, કોણ દુમી છે, કોણ દુશ્મન છે તમે જાણો, તમારી માતા જાણો, મારા દેવના ભગવાનના ભુવા જાણતા નહીં. પોપટ હું માતાએ ડોગલું ભર્યું છે તો મારા હિસાબ સકલા કરો ભાઈ. તમે જે જે વસ્તી હમણાં હારે આવી એમના દરેકનો મજા, આ બેઠેલી વસ્તીએ મજા, મારી ગાય કુંવાસી બેન દીકરીએ મજા. આયો વધાવો છો લ્યો.
સ્વભાવવાળું ધૂણવા એનો પ્રકાર નોખા છે. સુખનું ધૂણાય, દુઃખનું ધૂણાય, પણ હું ઠેઠથી આ રીતમાં ધૂણી છું. મને ઠેઠથી બીજું ફાવ્યું નહીં. તો અત્યારે દુનિયાનો વહુ આવે લુખતી છે, હા, તો તમારું મારો ભગવાન સ્વભાવ લુકતા આવડશે. અને લુસી બેહાડ્યા છે સમજ્યા? આજ તો મેં લુસ્યો છે, એમાં કટવા દીધું નહીં, પણ અત્યારે મારા દેવના ભગવાન એવું કીધું
લડો હવે.
કે
લડો હડો.